આપણે ક્યારે પણ હાથમાં તલવાર લેવાની જરૂર નથી, પણ જ્યાં ખોટું થતું હોય તે રોકવા માટે જે ભાષામાં સમજે તે ભાષામાં જવાબ આપો. બનાસની બેન ગેનીબેને કોંગ્રેસના કાર્યકર્તાઓનો જુસ્સો વધારવા શું કહ્યું તે સાંભળીએ.
હવે હું તમને બધાને વિનંતી કરું છું કે કમસે કમ આવનાર સમયની અંદર આ તલવાર રક્ષણ કરવા માટે ગેનીબેનના હાથમાં નથી, તમારા કોંગ્રેસના કાર્યકરોના હાથમાં છે. બૂથ ઉપર બેઠેલા એક એક વ્યક્તિના હાથ ઉપર છે. આપણે કદીએ કોઈના ઉપર તલવાર લેવાની જરૂર નથી, પણ જ્યાં ખોટું કરતા હોય એ ખોટું તાકાતથી રોકવા માટે કરીને ક્યાંક ગાંધી ચિંધ્યા માર્ગે ન માને તો પણ એનો પણ એ રીતે જે રીતે માને અને જે ભાષામાં સમજે એ ભાષામાં જવાબ પણ આવનાર સમયની અંદર આપણે સૌએ આપવાનો છે. Banaskantha ની ચૂંટણી, અનેક ચૂંટણીઓ હું પણ લડી છું ને તમે પણ બધા લડ્યા છો. શરૂઆત જ્યારે એમને જાહેરનામું પડ્યું ત્યાંથી પાટણ જિલ્લાના વડગામના નવા નામ દાખલ કરવાથી કરીને હું એમ નથી કહેતી કે બધા જ કોમવાદી હોય છે. આ જિલ્લો એ તમામ સમાજોને સાથે રાખીને ચાલવા વાળો જિલ્લો. ભૂતકાળની અંદર તમામ સમાજોએ અને તમામ સમાજના આગેવાનોએ ગૌરવભેર નેતૃત્વ કરીને આ જિલ્લાનો વિકાસ હોય તો ભાઈચારાની ભાવના સાચવી રાખી છે. એમ કહેલા હોય કે જે આગેવાનો હતા એમને વડગામમાંથી કે બીજા વિધાનસભાઓમાંથી કે બીજા મત વિસ્તારમાંથી મતદારો દાખલ Banaskantha ની અંદર કરાવ્યા હોય ને એ આ કદાચ 2024ની આ પહેલી ચૂંટણી હશે.
તો gujaratમાં કોંગ્રેસનું ખાતું ખોલાવનાર બનાસની સિંહણ ગેનીબેને લોકસભાની ચૂંટણીમાં કહ્યું હતું કે મારું મામેરું ભરી આપો. તેઓ જ્યાં પણ ચૂંટણી પ્રચારમાં જતા ગામે ગામ લોકોને કહેતા, અઢારે આલમના લોકોને હું અપીલ કરી રહી છું કે મતરૂપી મારું મામેરું ભરી આપો. તેમણે બે મામેરા માંગ્યા હતા, જ્યારે તેમના મત વિસ્તારના લોકોએ તેમનું મામેરું ભરી દીધું. ગેનીબેન વાજતે ગાજતે વિજય થયા, સાંસદ બની ગયા. ત્યારે ગેનીબેનના કહ્યા અનુસાર તેઓ મામેરાની માત્ર ખવડાવીને પોતાનું વચન પૂરું કર્યું. અને બહેન તે ગેનીબેન જે છે તે વધુમાં શું કહી રહ્યા છે તે પણ જોઈએ.
આગેવાનો, કાર્યકર્તાઓ સૌનો પ્રદેશના મોવડી મંડળે આભાર વ્યક્ત કરવા માટેનો કાર્યક્રમ રાખેલો હતો. હું પોતે એવું માનતી હતી કે મારા કાર્યક્રમમાં સત્કાર સમારંભ કરતાં મારે banaskantha ની જનતાનો આભાર માનવો જોઈએ. મેં પોતે દરેક ચૂંટણી સભામાં એમ કીધું હતું કે મારું મામેરું ભરો, તો banaskantha ની જનતાએ મામેરું ભર્યું ને આપણી સંસ્કૃતિની પરંપરા પ્રમાણે એ ટાઈમે વાત પણ એવી કરી હતી કે હું જીતીશ તો તમને મામેરાની માતર ખવડાવવા માટે આવીશ. તો આજે banaskantha ની જનતા, જે કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો બધા જ જે હાજર હતા, એને જે આપણે પ્રણાલિકા પ્રમાણે સારો પ્રસંગ પછી બેન એ મામેરું જમાડવા માટે આવતી હોય છે ને એના ભાગરૂપે આજે બધાને મામેરાની માતર ખવડાવીને મોઢું પણ મીઠું કર્યું. અને આવનાર સમયની અંદર banaskantha ની જનતાની જે કંઈ સમસ્યાઓ છે, gujaratની સમસ્યાઓ છે, એ રાજ્યસભા હોય કે લોકસભા હોય, એમાં જ્યાં પણ પાર્ટીના આદેશ પ્રમાણે જે અવાજ રજૂ કરવાનો થાય એ gujaratની જનતાનો અવાજ એ સડકથી સંસદ સુધી પહોંચશે.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ કાર્યકર્તાઓને આપણે હાકલ કરી છે કે જીતાડે.
આ banaskantha ની જનતાએ કાયમી Congress પાર્ટીને આશીર્વાદ આપ્યા છે. જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય, વિધાનસભાની હોય ને આ વખતની લોકસભાની હોય, અને આવનાર સમયમાં અમારા નીચેના આગેવાનો જે ઉમેદવારો નક્કી કરશે એને Congress પાર્ટી મેન્ડેટ આપશે અને ફરી banaskantha જિલ્લા પંચાયત ને તાલુકા પંચાયત કોંગ્રેસની બનશે.
તો સાંસદ બનતાની સાથે જ ગેનીબેને બનાસના લોકોનો અને તેમના મતવિસ્તારના લોકોને જે પણ સમસ્યાઓ થઈ રહી છે તેના પર અવાજ ઉઠાવવાનું હવે શરૂ કરી દીધું છે. Geniben Thakor ભાજપ વિરુદ્ધ મોરચો પણ માંડ્યો છે. તેમણે ભાજપના જે જે ભ્રષ્ટાચારો છે તેમને ખુલીને લોકોની સામે પણ લાવ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે ગેનીબેન વધુમાં શું કાર્યો કરી રહ્યા છે. ગેનીબેન જે લોકોએ મત આપીને જીતાડ્યા છે તે ગેનીબેન વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.